સંજલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડાયાલિસિસ દર્દીઓને સરકાર તરફથી મળતી નાણાકીય સહાય ક્યારે મળશે આજ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ સોમવારના સાંજે પાંચ કલાકે દર્દીઓ દ્વારા જણાવ્યા મુજબ તેઓને સંજલી સીએસસી ખાતે ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે સંજલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર જેટલા દર્દીઓ જેઓ ડાયાલિસિસની સારવાર માટે આવતા હોય છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડાયાલિસિસની સારવાર તો સ્ટાફ દ્વારા કરવામાં આવે છે પરંતુ સ્થાનિક સત્રથી શો સહાય આપવા માટે આનાકાની કરતા હોવાનો દર્દીઓનો આક્ષેપ કરવામાં મળે આક્ષેપ જોવા મળી રહ્યો છે ડાયાલિસિસના દર્દીઓના જણાવ્યા અનુસાર તેમને એક ડાયાલિસિસ પ્રમાણે ત્રણસોની સહાય મળતી હોય છે જે ત્રણ ત્રણ વર્ષ વીતી ગયા છતાં પણ દર્દીઓને સહાયના નામે કશું પણ કેમ નથી મળતું તેવો પ્રશ્નાથ ઉભો થવા પામે છે ડાયાલિસિસના દર્દીઓ સારવાર માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવવા માટેનો ખર્ચ ચા નાસ્તો માટેનો જે ખર્ચ સહિતના નાણાં સરકાર તરફે પ્રત્યેક ડાયાલિસિસના દર્દીઓને આપવામાં આવતા હોય છે જે સંજેલીના ડાયાલિસિસના દર્દીઓને કેમ આ પ્રકારની સહાય નથી મળતી તે તેમજ તેમના માટે કયા ધોરણો કારણોસર આવી કોઈ મદદ નથી થતી તેવા અનેક પ્રશ્ન ડાયાલિસિસના દર્દીઓ દ્વારા કરવામાં આવ્યા છે જી શું સમસ્યા છે અમને સાહેબ પીએમ કાર્ડના પૈસા મળતા નથી બે વર્ષથી હું ડાયાલિસિસ કરાવું છું અઠયા અઠવાડિયામાં ત્રણ વખત આવું છું પણ આ લોકો ક્લેમ પાસ કરે છે એટલે ક્લેમ પાસ થાય છે વિશ્વ દસ ક્લેમ પાસ થાયને એટલે પૈસા મળવા જોઈએ એ મળવાપાત્ર છે ને એને સાહેબને અમે ફોન કરીને કહીએ કે અથવા રૂબરૂ પૂછીએ તો કે કેવાના પૈસા તમને શેના પૈસા કે બાકી નાસ્તો હોતે સરકાર સુવિધા અને કોને રજૂઆત કરી શું અહિયાં આપણે સિંગ સાહેબ ને રજૂઆત કરી સિંગ સાહેબ કે અમારામાં નથી આવતું અમારી નથી આવતું એમ અને પેલા લોકો ઓપરેટર આવે તો ઈ બે મહિના હાકે પછી એના પૈસા ઈ ક્લેમ પાસ થાય એટલે ઈ હમણાં ચાલુ હતું ને પાંચ લાખ રૂપિયા પાસ થયા ઈ પાંચ લાખ રૂપિયા પતો જ નથી ક્યાં છે એમ શું નામ છે તમારું પરેશભાઈ મારું નામ કટાવે ભરતભાઈ હું અઠવાડિયામાં ત્રણ વાર ડાયલિસ કરાવું છું બરાબર આમાં ગ્લેપ ના મને ત્રણસો રૂપિયા એક ડાયલિસ્ટ પેટે મળે છે એ ત્રણ વર્ષથી કે પૈસા મળતા નથી બરાબર ત્રણ વર્ષ થાય તો પૈસા મળતા નથી અને આ જ્યારે ડોક્ટર આવે છે ને અમારા જે ડાયરીસ વિભાગમાં ત્યારે કે શેના પૈસા અને કેવા પૈસા ને ધમકી આપે છે આવું કોણ કે છે હા એ ડોક્ટર કહે છે જાતે સિંહ સાહેબ સિંહ સાહેબ જાતે બોલે છે એ ભાઈ મને શેના પૈસા આપો સાહેબ ધમકી આપે છે હું તમારું ડાયલિસ બંધ કરી નાખીને આમ છે ને તેમ છે એમ કરે છે બરાબર અને જનરેટરની સુવિધા નથી જનરેટર બંધ છે જનરેટર ચાલુ છે પણ ઉપર ચાલુ નથી કરતા એ લોકો I'm not feeling very well. Don't